મોર્નિંગ, અરે મારે તમને કે મજામાં છો? પણ આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય અને તો 12 વાગે બ્લોગ મસ્ત મજાનો ચાલુ કરી નાખ્યો હોય ને આપણે અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. ને આમ જો આપણે ગાડી મસ્ત મજાની બહાર પડી છે, મમ્મી બધો કામ કરી લીધો હોય. અને જો મમ્મી ક્યાં હે આપણે જોઈએ. જો મમ્મી શું કરો મમ્મી?
કાંઈ નહીં, પાણી ગરમ કરું છું. બધાને જય માતાજી, હર મહાદેવ. 2026 આવી ગઈ છે કા? 2025 ગયા, 2026 આવી ગઈ. જોલો બાબાજી જમવા આવ્યા.
જો પપ્પા ખાય.
જય મિત્રોને જય માતાજી, હર મહાદેવ.
જો પપ્પા ખાય.
બધા જમવા
હાલે પપ્પા કે જમવા.
અહીં આવી ગયા ખેતરેથી જમવા.
જમવા આવ્યા હવે.
જો પપ્પા આયા મસ્ત મજા.
જમી વાર ખેતરે.
પાણી પાય ખેતરામાં ને શિયાળામાં પાણી ચાલુ છે, શિયાળાની સીઝન છે, ત્યાં ખેતર વાળાને હોય ના.
પાણી ચાલુ જીરામાં.
જો મહેન્દ્ર હારું પાણી ગરમ કરું. હા, ચાલે. હમણાં 3 વાગે થઈ ગયા છો ને?
3 વાગે જ નહીં.
3, 3:30 આવતા રહે, 4 વાગે એટલે આખો દી પાણી ના હોય.
3 વાગે જો, 3 વાગે બંધ થાય.
3 વાગે બંધ થાય, 3 વાગે પાણી બંધ થાય અને પછી 4 વાગે કોઈ વાળ છે, કોઈ કાંટો છે, કોઈ આડો કામ કરે. પછી 5 વાગે ઘરે આવતા રહે.
કાતર સાંકળો.
5 વાગે આવીને નાહી ધોઈને પછી જાય શંકર દાદાની સેવા કરવા હતા. પછી સેવા વળી ત્યાં સાંજનું કામ થઈ જાય, બાવાજી થઈ જાય ને હોય
હા,
વળી હાજે જાય ખેતરામાં, એટલે એમ કામ તો એમાં ખેતરામાં ચાલે રહ્યા નહીં.
અત્યારે સિઝન છે હોય ને તો ડફ જો બધી.
હા, ખેતર ત્યાં શિયાળાની સિઝન હે, પાસે જીરા હોય, એંડા હોય, પછી રાયડા હોય, પછી કે ત્યાં તો વાવવાનું હોય નહીં, ચણ્યા હોય, ચોરા હોય, કે હોય
જો તો કાકા રીતના હે.
બધું હોય ત્યાં વાવવાની સિઝન છે તો બધા ઘરે હીરા. જો ઈ ખાવાયા છે ને આપણે પાણી ગરમ કરી હીરા. અને એમાં પ્રિયંકા બેન મસ્ત મજાનો બ્લોક ચાલુ કરી દીધો કા. મસ્ત મજાનો તડકો થઈ ગયો જો,
જો તડકો કેવો થઈ ગયો.
મસ્ત મજાનો તડકો થઈ ગયો અને લુગડા બુગડા ધોઈ નવરા થઈને બેઠા હતા. આવે ત્યારે થોડોક બ્લોક બનાવી નાખી. કાલ બ્લોક નતો હોય હે,
ટાટે બોરી, ટાટ બોરી.
હવાના કેવી ટાટે.
ઠંડી પણ બહુ પડે છે.
બહુ ઠંડી થઈ ગઈ. સારું થાય.
તમારા બાજુ કેવી ઠંડી છે કોમેન્ટ કરજો એટલે અમને ખબર પડે. અમારે તો આ પાસે કચ્છમાં બહુ ઠંડી છે. તમારા બાજુ કેવી ઠંડી છે જે કોમેન્ટ કરજો એટલે અમને ખબર પડે. અમારે તો જો અત્યારે બાર બાર એમ થાય ને કે 11 વાગે તડકોમાં ટાઢ જાય નહીં. હા, તો 11 વાગે ને તો તાપ ચૂલો નથી મુકાતો, એવી ટાઢ પડે.
આખો દી ચૂલા કને છે.
નાઈ લેવા ને એટલે ડાયરેક્ટ ચૂલે આવતો અહીંયા થોડીક વાર બેહો ને ત્યાં શાંતિ થાય, કેમ થાય કે ટાઢ નહીં હોય. હું બારે બેહો તો તડકે તો બેહો થોડીક ટાઢ ચાલે, પણ અતિ ચૂલો ચાલે. એટલે ચૂલે આપણે અહીંયા બેઠા બેઠા મસ્ત મજાની તાપી ગયા. અને બાબાજી આવી ગયા જમવા. જઈ બાબાજી ખાય છે નહીં બાબાજી ખાય છે
ખાવું. ખાઈ પછી રોટલા આવે ખેતરે, ખેતરે
હે મહેન્દ્ર વારે પાણી,
ખાઈને ખેતરે.
એટલે પાણી વાળે રોટલા ખેતરે.
એ પાણી વારે હીરો ને પોતે ખાવા ખાઈ પીને હવે જશે ખેતરામાં. હવે બપોરનું દૂધ લેવાનું, ચાય પાણી બધા ઉમાં. હા, હા, ખેતર છે. અત્યારે ખેતરની સિઝન છે એટલે બધા અત્યારે ખેતરમાં બધા પડ્યા હોય. અને હવાના વહેલું પાણી આવે, 7 વાગે 5 વાગે આવે તો ભાગવું પડે, 4 વાગે આવે તો ભાગવું પડે નહીં.
તો મમ્મી મગ સાફ કરવા બેસી ગયા નહીં મમ્મી?
આટલા સાફ કરી લીધા, હજી આટલા કરવાના બાકી છે ને આટલા હજી આપણે જો આમાં થોડા થોડા કારા કારા કાંકરા છે ને બધા હજી સાફ કરવા.
જો હજી કેટલા બધા પડ્યા. આમ જો કેવા.
આમાં કાંકરા છે ને આવા કાંકરા નીકળે છે. જો તમારે બતાવું હજી આમાંથી બતાવું તમારે હમણાં એક કાંકરો એક લઈ આપણે ઝીણી નજરે જોશે ને એટલે આમાં કાંકરા જ આવે રૂગા.
તો આમ જો મમ્મી એટલા બધા કરી કરીને આટલા બધા સાફ કરી લીધા નહીં મમ્મી?
બેઠી બેઠી કલાક થયા કરું સુધી સાફ,
જો <laughs> કલાક ત્યાં કરે હે.
કલાક થયા સાફ કરું સુધી. આમાં જો કાળા દાણા છે, આ વરસાદ થયો હતો ને હમણાં તો થોડોક બગાડી નાખ્યા છે, પણ મસ્ત મગ છે. તો જે આપણે આની ખીચડી કરવાની છે બધું આને જે ભેળવાની અને ભેળવા જોશે, ભેળીને પછી ખીચડી ભેગા મિક્સ કરવા જોશે, પછી આપણે ખીચડી થશે એની કા. એમાં તમને બતાવું એ કાંકરોમાં લઈ
અને ખીચડી બને. મમ્મી આવો ગોસે કાંકરો ને રવિભાઈ તો જો કેમ પતંગ લઈને બેસી ગયા. શું કરો રવિભાઈ? જો પાણા ના જડે તો બટેકા જડ્યા. જો તો રવિભાઈનો જો રવિ હે ને પતંગને હે ને આ બટેકા ઉપર રાખી જો. અને રવિભાઈ કેટલા બધા પતંગ લીધા આમ જો, ગણા એવા નહીં, કોમેન્ટ કરજો કેટલા હે. અને આમ જો મમ્મી આપણે આટલા હજી કરણ બાકી પડ્યા હે.
જો આજે કાંકરા આ જોઈ લે, આટલા કાંકરા જો જે આપણે નાખીને આમ હાથ આપણે ખાધામાં કે કાંકરો ના આવે.
જો મમ્મી જો કાંકરા કાઢે.
આમ જોઈ લે મિત્રો, જો જીક જીક આમ કાંકરા આવે છે. કાંકરા છે ને આપણે કાઢી નાખીને તો કીધું ખાલી ભેરવા ને તો રેડવીને આમ ડાયરેક્ટ આપણે મગ ભેગા ખીચડી ભેગા કરી નાખીએ એટલે ઝપાટે ભેળાઈ જાય ને એટલે મસ્ત મજાનું કામ થઈ જાય. જો મગ આમ જોઈ લો કાંકરા
આમ જો મમ્મી એટલા જ કરી નાખ્યા અને આ કરે હે અને આટલા કરવાના હજી બાકી પડે.
હજી આટલા બાકી છે, આટલા સાફ કરી લઈને પછી વાંધો નહીં, નકર શું કાંકરા આવે ને ત્યાં સુધી ખાવાની મજા ના આવે ને. આમ નવા નવા મગ છે ને મિલખી આમ મગ આપણે બાફીએ ને તે આમ ચડે નહીં, અને ચડે ને તો પછી આખા આખા મગ રહી જાય ને કડાકા કરે, પછી અડધા થાય કાંકરા જ આટલા કાંકરા નીકળે.
આમ
તો જોતો જવાના, ઝીણા ઝીણા કાંકરા આવે ને એટલે લઈ અને પલ્લી કોર ફગાવી દેવાના, નકર શું આ મજા ના આવે.
અને આમ જો
એમ જો દાંતમાં
એક એક તમે દાણો જોજો કેવો લાગે છે, સાફ સાફ લાગે.
જો આવી રીતે હું કરીશ ને જોજો જોજો આમાં કાળા કાળા દાંત છે ને, જો આજે આજે કાળા કાળા અહીંયા લઈ લો ને આપણે કે મગ મગ થઈ ગયા જો એકદમ. જો હે આવા મગ થઈ જવા જોઈએ છે, આવા મગ થવા જોઈએ.
જો.
અને આમાં કાળા દાણા છે ને એટલે જો આ કાળા દાણાવાળા મગ ને આ ઓવા મગ જો હે ને કયા ફેર પડે. જો આમાં કાળાવાળા મગ છે ને આ કાંકરા વગરના મગ છે, એટલે ફેરફાર હોય. જો આપણે સાફ કર્યા માથે રે, આ સાફ કરેલ છે ને આપણે અહીંયાથી આ લીધા મગ જો આમાંથી હજુ છે ચોખા.
કયા ચોખા કોમેન્ટ કરજો.
હા,
રવિ જો આટલા બધા પતંગ પડ્યા ને હજી જો ક્યાં જાય રહ્યો.
લે પડતો નહીં હો, માથે ચડ્યો દોરા લેવા.
જો તો અને આપણે મમ્મી જો,
ના ના
મમ્મી ક્યાં માથે ચડી ગયા નહીં મમ્મી?
તો પછી આમાં પતંગ ને દોરા લે,
જો તો મમ્મી ક્યાં શેઠ માથે ચડી ગયા જો.
દોરા
આમ આ તો ઝૂમ કર્યો હે ને, આમ જો ઝૂમ ના કરું તો અહીંયા હી ત્યાં આટલે મમ્મી ઝૂમ આટલા થાય જો.
બોલ પી ગયો.
તો જો મમ્મીને કાંક ને કાંક હોય રીતના વસ્તુ.
હે રબર
જો મમ્મી વસ્તુ માથે વસ્તુ ગોતવા ગયા લાગે.
જો કેવી વસ્તુ રબર.
જો આ એકવાર આપણે વીડિયો લીધી હતી કેટલી સેટ, આ 3 મહિના થઈ ગયા જો આ રબડના. કેવી થઈ ગઈ રબડ જો કોમેન્ટ કરજો, આ રબડ હે કે ટાયર હોય. અને જો મમ્મી ક્યાં ગયા જો.
અને જો ચડી તો આમથી હતી ઉતરી આમ.
હાલો હવે આપણે જોઈ મમ્મી કેવી રીતે ઉતરે, થોડીક ઉપર ઉપર આપણે જોઈ મમ્મી અહીંયા દેખાય. હમણાં મમ્મી અહીંયાથી આવશે. તો જે આપણે મસ્ત મજાની છત માથે ચડી આવ્યા છીએ ને મમ્મી જો, મમ્મી અહીંયાથી આટલે માથે ચડી આવ્યા નહીં મમ્મી? મમ્મી અહીંયાથી માથે ચડી.
મસ્ત મજાની આવી ગઈ છત માથે, કેવી મસ્ત મજા છે.
જો આજ મમ્મી પહેલી વાર.
રવિભાઈ
<laughs> જો મમ્મી જો આ જો મગ સાફ કરતા હતા મમ્મી તો ક્યાં આવી ગયા જો <laughs> પરીન વાર.
મગ સાફ કરતી કરતી મને કાંઈ ધંધે લગાડ્યું. મગ સાફ કરતી હતી મને એને કામે ધંધે લગાડ્યું.
આ રવિભાઈનો ટવ કેવો ઉ નહીં.
હવે રવિભાઈ રાતે તમારે કાંક ને કાંક કામે લગાડે ધંધે બેઠા બેઠા.
જો હવે આપણે અને આમ જો રવિભાઈ જો ઈ નીચે આવી એને શું કા.
એને હું મગ સાફ કરતી હતી, મમ્મી દોરા લેવા હતી તો પછી દોરા લેવા માથે છત માથે ચડી.
<laughs> તો મમ્મીને તો કામ બે બે કરવા પડે નહીં.
ચલો પ્રિયંકા હેઠે ઉતરે છે, બા ભેગી ભેગી ચડી નહીં. હું તો છત માથે જ માન ઉતરી ઉપર ઠેકડો મારે નદરથી. જલે
મમ્મી માન માન ઉતરે, હમણાં ને હમણાં ઉતરે. આ બે ગલેરી કાઢી ની મમ્મી હમણાં.
ઓમણેથી ચડી ને આમણેથી ઉતરી, એટલે બે કોરથી હાલી, ઓમથી હાલી આમથી હાલી, બે કોરથી હાલી. અમારા રવિભાઈ રહ્યા ને અહીંયાથી ચડાવે ને મને આપાથી ઉતરાવે. નહીં રવિભાઈ નહીં, હું એ તો હું કરે છે રે. અને જો પ્રિયંકા બેન આવે છે, અહીંયાથી ચડી હતી, આની હેણીથી હું ચડી હતી, આની હેણીથી આમ ઉતરીને આમથી આવી.
અને આની
કેમ કે અહીંયાથી બધે આમને રેગ્યુલરથી માં ચડીને ડાયરેક્ટ આમથી લઈ આવી નહીં. તો લે હવે પ્રિયંકા બેન બ્લોક બનાવશે, હું કરું મગ સાફ કરતી કરતી મને દોડાવે.
અમારે તો જો <laughs> આ રવિભાઈના દોરા જો કેટલા બધા પતંગ છે જો. આ ફૂલવાળા હે. પછી કાલ કેટલા બધા પતંગ લીધા.
કેટલા કાલ પતંગ લેવડાય એમ 40 ઢોકળા હે.
કાલ બ્લોગ બનાવ્યો તો નહીં મમ્મી?
કાલ બ્લોક ક્યાં બનાવે?
કાલ બનાવ્યો હતો બ્લોગ,
પાણો ક્યાં
કાલ બનાવ્યો હતો.
બનાવે?
જો તો મમ્મી એમ કહે કે આપણે થોડી ક્લિપ અહીંયામાં જોઈ નાખશે જે કાલ આપણે બ્લોગ બનાવ્યો તો એ નહીં મમ્મી?
હવે કાલ બ્લોક બનાવ્યો તો પણ થોડોક બનાવ્યો તો ખાલી પતંગ ને લીધા ને લાકડી ગયા ને તો પછી હટોહટ બ્લોક બનાવીને પાછો ડાયરેક્ટ થોડોક જ બનાવીને કાલ ચડાવ્યો નતો કા.
હા, કાલ બ્લોગ ચડા પછી ટાઈમ નીકળી ગયો તો પછી ચડાય નહીં.
તો 4:30 એમાં 5 વાગ્યાનો ટાઈમ છે, તો પછી 5 વાગ્યાનો ટાઈમ પછી મજા ના આવે.
પછી અમારા ટાઈમ ઉપર મજા ના આવે એટલે પછી એમ ના ચડાવે. અને અત્યારે મસ્ત મજા.
હવે હમણાં ચડાવી દઈશું થોડીક વાર રહીને 5 વાગે.
એમાં જોઈ લેજો કા.
અને આમ જો, આજ વાતાવરણ કેવો છે ની? એક વાદળો નહીં જો આકાશમાં.
કાલે ને તો કાલની પરમ દી નતો.
હા, પ્રમદી નતા. તો જો મમ્મી કરી લીધા સાફ.
હા, ઘઉં સાફ થોડાક થઈ ગયા, મગ થોડાક બાકી રહી ગયા, હજી હવે સાફ કરવા. મગ સાફ કરીને ચાય બનાવી, ચાય પીધી, રોટી ખાધી. ચાયના ઠામડા પડ્યા છે, ધોવા જવા છે, પણ હવે ધોવાની વાર લાગે. તડકો મસ્ત મજાનો છે ને, તો અહીંયા બેસી ગઈ આવી.
જો તડકો કેવો છે જો.
આવ્યો બાર.
અને આમ જો, આજે ઝુમર કેવો પડી ગયો.
એ આ ક્યારે પડી ગઈ?
જો એ નથી ખબર કે ઝુમર ક્યારે પડી ગયો.
એ ક્યારે પડી ગયો? પતંગ એટલે તો
ના ના, જો રવિભાઈ મસ્ત મજાની દોરી, કેવડી મોટી ની મમ્મી.
આ દોરી કેવી પાકી છે નહીં રવિ? કેવી બધી પાકી છે, ઘણી પાકી દોરા. મારા રવિભાઈ પતંગ ચગાવે, કાલ લઈએ નહીં રવિ? પતંગ કેટલા લઈ આવે?
ઈ તો ખબર નહીં રવિ કેટલા લઈ આવ્યો હે.
70 પતંગ, 70 નથી, બાકી 40 છે, 40-50. એને 40-50 પતંગ લીધા છે નહીં રવિ? હિંતે તો ખાલી કે હે, મજાક કરે.
રવિ એક હે અમારે ચગાવે, બીજા તમે કોઈ ચગાવે?
અમારે રવિ એક ચગાવે, જોગું તમારે ચગાવે ને મહેન્દ્ર, એટલે અમારે એ પતંગ ઓછા ચગાવે.
હમ. ઉત્તરાયણ નદી આખો ભરેલો ભરેલો હશે નહીં મમ્મી?
આંખમાં થયું અને તેથી તો દીએ કેવો હોય નહીં થાળ જેવો.
હમ. ટાઢ જ હોય રૂગી. તો જો, અને આમ જો આપણે બતાવીએ તો જો હજી કીરવાના અહીંયા નહીં પડ્યા મમ્મી કે ઉપર.
અને મસ્ત મજાનો જો કામ કરી વાના પડ્યા, થોડાક સાફ કરવાના છે, થોડાક રહી ગયા. પણ બાલ્ટીમાં ભરી મૂકવાના છે, પછી આપણે એને ભેળવાના છે.
દેખો મમ્મી કા કામ.
અત્યારે ભેળવા નથી, એનો ઘેટડો ખપશે ભેળે હવે. પછી ઘેટડો ને પછી ભેળા.
જો મમ્મી મસ્ત મજાના હે ને રસોઈ બનાવવા માંડી ગયા નહીં મમ્મી?
હા, જો લસણવાળી ચટણી કરી, લસણ ફોલ્યો, પછી ભાત વઘાર્યા કર્યા.
જો.
બનાવવાનો વીડિયો થોડોક વહેલો હતો, પછી મેં એમ કે હમણાં બનાવશી બનાવશી બનાવશી, હું ભૂલી ગઈ.
હા, જો મમ્મી હવે ખાતા તો ભૂલતા નહીં, વીડિયો બનાવતા ભૂલી જાય.
આજ ભૂલી ગયા, જ બનાવ કાલ નતો બનાવે એટલે હું ભૂલી ગઈ, નકર ના ભૂલી. પછી મેં કીધું આ તો હોય.
બાકી હવે ડેલી બ્લોગ આવશે એટલે હવે નહીં ભૂલાય નહીં મમ્મી?
હા, આપણે ડેલી બ્લોગ નાખવાના છે, પણ ભૂલાઈ જાય છે.
હવે યાદ રહી જાય.
કાલ વળી યાદ હતો, પછી કાલ બ્લોગ ના આવ્યો ને એના હિસાબે હું આજ ભૂલી ગઈ, નકર ભૂલ જ નહીં હતી. ને પછી બર્તનના થોડાક ફાંફા હતા, જોયું બર્તન જાડ્યા છે, બર્તન હતા. પછી આમાં થોડીક વાર તો માથાકૂટ થઈ ગઈ, બહુ માથામાં આમાં હણવા તો ખરા
જો આ કરો ત્યારે તો આપણી બધી રસોઈ થાય.
તે થાય, કેમ કે ગેસ હું અત્યારે વાપરતી નથી, શિયાળામાં અત્યારે બર્તન હાલ તે જો વાહે
અને આમ જો આપણે હાનની જો કેવો થાય આપણો જી હાનના ગામનો નજારો.
ભાત કર્યા બનાવી નાખ્યા. અને હાનનો નજારો કેવો હોય,
અલગ જ. અને આમ જો સોનુબેન ને કાબરી બેન આવી ગયા મસ્ત મજાના બાર.
બે આવી ગઈ, બે મા દીકરી આડ્યામાં, બે બારે રખડવા જાય, ઉગાડવા જાય ને એક રખડે આખા ગામમાં.
હમ.
પણ થોડીક વાર ઓમ હોય તો જાપા કરે, પરી ન જાય, પણ એમ કે તો બારે રખડે, બગર બહાર જાય ને તો થોડુંક એમ કે એને ફ્રી પગરે ને ફ્રી રહે.
હમ.
જો આપણે લસણવાળી ચટણી બનાવી નાખી છે મસ્ત મજાની.
હમ.
કોમેન્ટ કરજો, લસણની ચટણી કોને કોને ભાવે?
આ બ્લોક જો, હા, કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે. અને તમારે જો આવી લસણની ચટણી ખાવી હોય ને તમારે તો બીજી પરિણાબેન યેન્ટર આઈડીમાં છે, પરિણાબેન યેન્ટર, એ આઈડીમાં સર્ચ મારજો એટલે યેન્ટરમાં તમારે બ્લોગ આનો જોવા જડી જશે.
આપણે નીચે હેને મેન્શન કરી દેવું છે ને.
એ આપણે કેટલી વાર કીધું કરી નથી,
હાચે કાલ તો કરી નથી દેવી, કોલાબરેશન કરી દે, જોઈ લેજો.
એટલે કાલ આઈડી તો મેન્શન કરતો પછી મેન્શન નો કહેવાય. હા, તો અમારે મેન્શન કરી દેશી, તો જોજો બધા એ આઈડી ને. આવી મસ્ત મજાની મેં ચટણી બનાવી હતી, એનો આખો બ્લોગ છે આપણો.
અને તમે એ બ્લોગ જોશો તો તમને આવી આ ચટણી તમને આવડી જશે.
કેવી ચટણી બનાવી જોઈ.
અને પછી તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમે વીડિયો જોયો કે ના જોયો, નહીં મમ્મી? અને આમ જો મમ્મી મસ્ત મજાની ચટણી.
હવે આને આપણે મૂકી દઈશું ચૂલામાં, ચૂલામાંથી તપી જાય એટલે પછી આપણે એને ઉકા આમ થોડીક આમ નવશેકી થાય ને થોડીક આમ ચડી જાય ને પછી ઉતારે. ઉતારીને આપણે રોટલી ભેગી મસ્ત મજાની ચોપડીને ખાવ એટલે મસ્ત હે. ને ચૂલાની ચટણી તો અલગ હોય પાછી, આપણે ગેસની ખાવ ને એ અલગ હોય, ને પછી બીજી આખા મરચાંની ચટણી આથી અલગ હોય, પાણાની વાટલ હોય એથી અલગ હોય. પણ આ ચટણી એમ કે આ લસણ હોય ખાંડડીમાં કૂટો એટલે થોડીક અલગ થાય, અને આમ વાટીને કરો ને દેશી થાય.
તો જો મમ્મી મસ્ત મજાના કેમ બેઠા, જો આમ કેમ બેઠા. અને એમ જે પપ્પા આયા લાગે બારે.
એટલે તો આમ બેહરી
<laughs> તો જો
કેમ કે મારે ચાય કરવાની થશે ને એટલે મિત્રો હવે ચાયની ઓર્ડર આવી જશે હમણાં, ફૂલ ઓર્ડર આવશે સાહેબનો.
<laughs> આપણે જોઈએ મહેન્દ્ર કેવી રીતે, જો મહેન્દ્ર હવાના પોરમાં ગયો નહીં મમ્મી?
7 વાગે ઉઠીને ગયો, 6 વાગે
કેટલો મોટો કામ કરે ખબર હે?
ખેતરનું કામ કરે છે ને એટલે જીરો પાહે ને
<laughs> અને આમ જો મહેન્દ્ર સાલ ને એટલે બધું લઈને ગયા ને આમ જો પપ્પા ખેતરે આવી ગયા નહીં પપ્પા? જો બપોરના હે ને આપણે બ્લોગમાં લીધા ત્યારે જાતા હતા ખેતરે ને અત્યારે આવી ગયા. <laughs> ટાઢવાય પાણી વારવા નહીં પપ્પા? વરાઈ ગયું ને પાણી?
પાણી ભરાઈ ગયું.
જો મસ્ત મજા.
હે,
બત્તી ભૂલી ગયા હતા.
બત્તી હું પડી હતી, ભૂલાઈ ગઈ.
જો હા પપ્પા ભૂલી જાય. <laughs> અને જો મહેન્દ્ર હવારના પોરમાં ખેતરે ગયો તો ને હવે હાન ના આવ્યો નહીં મહેન્દ્ર? જો
એ પાણી વાળો વાલી માથે.
<laughs> મહેન્દ્ર પાણી વારવા જો એ એટલે સાલ ને કેટલું બધું.
આમાં કમાઈ જાય જોઈ લો,
એ થઈ ગયું.
<laughs> તો જો મહેન્દ્ર કમાઈને આવ્યો.
કમાઈ છોકરો આવ્યો છે. મહેનત આજ મહેનત એની સાચી છે. આજ સવારના 5 વાગે ઉઠીને ગયો, 4 વાગે, 4 વાગે ઉઠીને ગયો હે. હવે આવ્યો ખેતરેથી, હવે આવીને નાશે ધોશે, પાણી ગરમ કરી રાખ્યું છે.
જો પાણી ગરમ પડ્યો હોય.
અને આ બાબાજી બપોરે આવી તો તમને ખબર જ હતી બધા મિત્રો.
ત્યારે જ આપણે બ્લોગ કર્યો તો.
હા,
અને જો મમ્મી મસ્ત મજાની બધી વસ્તુ બનાવે.
આપણે રાંધવાનું થઈ ગયો છે, હવે
જો પેલા રોટલીનો લોટ બાંધ્યો, પછી ભાત કર્યા, પછી લસણી ચટણી અને આજે બધી વસ્તુ ઢાંકવાની બાકી પડી ગયો.
ઢાંકવાના બાકી પડ્યા છે.
અને મમ્મી મસ્ત મજાની બેસી ગયા.
હા, તો હવે રોટલી બનાવી છે.
આવો મિત્રો બધા વિયરું પાણી કરવા, કેમ કે હવે અમારે વિયર પાણી હમણાં થઈ જશે. પછી વિયર પાણી કરવાનું છે.
અને હજી જો કેટલો થયો ને હજી મમ્મીને ખાવાનું હોય.
એટલે પછી જો એમ ખાવાનું નહીં, આમ તો એ જ કહેવાનું, વીડિયો નહીં આપશો તો વિડીયોમાં ક્યાં ખબર પડશે. હવે લોટ બાંધી લીધો, હવે રોટલી કરીશ, રોટલી કરીશ તો 8 વાગી જાય. પછી વાહ શું છે, આ ખાવાનું જ છે તો પછી
<laughs> જો પપ્પા,
થાકી છે ભાભી.
પપ્પા કે થાકી ગયો જો કામ કરી કરી, નહીં પપ્પા?
બેઠા નહીં જોવું મહેન્દ્ર, હવે બે નામ એટલે ભૂલાઈ જાય નહીં. જોઈ લો મસ્ત મજાનો તાપ હતો એટલે ઓલાઈ ગયો, થઈ ગયો. હવે રાંધતી તે અસર પડતો હતો અત્યારે હા ઓલાઈ ગયો, જોઈ લો છે. હા, મહેન્દ્ર બેઠો છે ને એમાં જોઈ લો બાબાજી બેઠા. વિયર પાણી કરી લીધા, વિયર પાણી
એ કરીને બેઠા અહીં હોય.
જોઈ લો બાબાજી કરી લીધા વિયર પાણી, નવરા થઈ ગયા. અને આમ જોઈ લો અંધારો કેટલો બધો થઈ ગયો છે.
બેઠા થોડીક વાર તાપી ચૂલે ટાઢે ઉડે
હે ટાઢ બોરી નહીં,
બોલી
ટાઢ બોરી છે. અને આમ જોઈ લો અંધારો છે ને આમાં મહેન્દ્ર જોઈ લો બેઠો બેઠો દાંત કાઢે છે. આ જો એને કેવું થયું છે નહીં. આ એને અહીંયા હતો તાણી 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 ફોડકી હતી, ફોડી ફોડીને કરી નાખ્યું અને કારો ધાબો થઈ ગયો જોઈએ નહીં. તને ઠંડી નહીં વાતી? આ ચૂલો ચાલુ છે એટલે બેઠો છે અહીંયા. અને આમ જોઈ લો અંધારો થઈ ગયો છે, લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ છે. કે મસ્ત મજાનો અંધારો થઈ ગયો છે નહીં, બાબાજી બેઠા નહીં.
અંધારું થઈ ગયું, બેઠા અહીં.
તો બસ આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વીડિયો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.